સનાતન ધર્મની જય. દરેક સંત ભક્તને પ્રણામ. મહારાષ્ટ્રના સંત કવિ તુકારામના જીવન ચરિત્રનો એક પ્રસંગ છે, જે પ્રસંગ આપણે સત્સંગમાં લઈએ અને આના પ્રસંગમાંથી સંત ભક્તોના જે જીવન ચરિત્રના જે એના વળાંકો હોય એમાંથી આપણને જીવન જીવવા માટેના ઘણા આપણને આમાં સાર જાણવા મળે અને આપણને એક પ્રેરણા પણ મળે છે. અને આવા પ્રસંગોમાંથી આપણી શ્રદ્ધા પણ વધે અને આપણો વિશ્વાસ પણ દૃઢ થાય છે. તો આવા સંતોના જીવન ચરિત્રના જે પ્રસંગો છે આપણને ખૂબ જ લાભદાયક થાય છે. તો આ સંત તુકારામ આપણા મહારાષ્ટ્રના દેહુ નામના ગામની અંદર સોળસો ને આઠમાં થઈ ગયા હતા. અને વિઠ્ઠલ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા અને વૈષ્ણવ ધર્મમાં તેમની પણ શ્રદ્ધા હતી. એ ભક્તિની રચના કરતા, જે ભજન કરતા, એટલે કે ભક્તિના ગીતોની જે રચના કરતા, તેમના કીર્તનના માધ્યમથી સંત તુકારામે પણ મોટા પાયે લોકોને એક ધાર્મિકતાનું પ્રદાન કર્યું છે અને સમાજમાં જાગૃતિ લાવવાનું એક મોટું કામ કર્યું છે. અને એની આગળના જે મોટા મોટા સંતો થઈ ગયા હતા એના જે જ્ઞાનથી જેને ઉપદેશ મળ્યો છે, જીવન ચરિત્રથી અને એના જ્ઞાનથી જે પ્રભાવિત થઈ ગયેલા હતા. અને વર્તમાનના જે કુરિવાજો, દૂષણો જે દૂર કરવા માટે એની ભજનોની જે રચના કરતા હતા, ત્યારે પણ સંત તુકારામ એક ભક્તિ પદોમાં ચાર હજારથી વધારે પણ આવા પદોની રચના કરી. ને પૂનાથી નવ માઇલ દૂર બાધોલી નામના ગામમાં એક વેદાંતના પ્રકાંડ પંડિત કર્મ નિષ્ઠ બ્રાહ્મણ રામેશ્વર ભટ્ટ રહેતા હતા. તેમના મનમાં એક તુકારામ માટે એક ઈર્ષ્યાભાવ હતો. તેમને દેહુ ગામના તુકારામને પોતાનું ગામ દેહુ ગામ છોડી દેવાનો એની એક આદેશ કર્યો એના શિષ્યોને. અને એ સમયમાં રામેશ્વર ભટ્ટ જે હતા પંડિત, એની પણ કંઈક નામનસા બહુ હતી, જેનું બધા માનતા અને કયું પણ કરતા, એના આદેશ પ્રમાણે પણ બધા ચાલતા. એટલે તુકારામને પણ પોતાનું દેહુ ગામ છોડી દેવાનો એની આદેશ કરાવ્યો. અને આ સાંભળે તુકારામ પોતે પંડિત રામેશ્વરની પાસે ગયા.
અને તુકારામજીએ રામેશ્વર ભટ્ટને વિનંતી કરી અને કીધું કે તમને મારા જે ભજન પદોની જે ગાઉં છું એનાથી તમને તકલીફ છે, પણ આજ પછી હું ક્યારેય ભજન પદની નહીં લખું. આજ સુધીમાં જે પદો ગાયા, ભજન જે ગાયા છે અને જે શાસ્ત્રોમાં અનુસાર જે મેં મારી પોથીમાં જે ઉતાર્યા છે એ બધું ઈશ્વરની ઈચ્છા પ્રમાણે થઈ ગયું છે. પણ તમારો જો આદેશ હોય તો આજ પછી હું ક્યારેય આ ભજનની રચના નહીં કરું અને આ છોડી દઈશ. અને જે ભજનોની રચના થઈ ગઈ છે અને જે લખાઈ ગયું છે એમનું તો હવે હું શું કરું? પણ રામેશ્વર ભટ્ટે કહ્યું કે એમને તું નદીની અંદર પધરાવી દે. સંત તુકારામે મંજૂરી સ્વીકાર કરી લીધી અને દેહુ ગામમાં આવી રામેશ્વર ભટ્ટે જે કહ્યું હતું તેવી જ રીતે પોતાના રચેલા જે ભજનો હતા બધી પોથીઓ ઇન્દ્રાપણી નદીની અંદર ડૂબાડી દીધી. અને ભગવાનના ગુણગાન ગાતા આવા ભજનો આ રીતે બ્રાહ્મણ દ્વારા જે વિરોધ કરાવી અને મારી પાસે જે તજાવી દીધું એનું દુઃખ પણ તુકારામના પોતાના હૃદયમાં ઘણું કરી ગયું હતું અને આ દુઃખ પોતાના હૃદયને કાયમ કોરી ખાતું હતું. અને સંત તુકારામ વિઠ્ઠલ ભગવાનના મંદિર સામે આવી એક શિલા ઉપર બેસી અને પોતાના અન્ન અને જળનો ત્યાગ કરી એક શિલા ઉપર બેસી ગયા અને મનમાં એક દૃઢ નિશ્ચય કર્યો કે હવે જો ભગવાન ખુદ વિઠ્ઠલ સ્વયં આપ મને દર્શન આપે તો જ અહીંથી આપણે મારે ઊભું થવું છે. અને તેર દિવસ અને તેર રાત્રિ આ રીતે ખાધા પીધા વગરના સંત તુકારામ અને બેઠા રહ્યા. અને ભગવાનથી પણ આ ભક્તનું દુઃખ સહન ન થયું અને સ્વયં ભગવાન ત્યાં પ્રગટ થયા અને સંત તુકારામને દર્શન આપ્યા. અને ભગવાન બોલ્યા કે તારા જેટલા અભંગો જે લખ્યા છે કે ભક્તિની ભક્તજનોની જે રચના કરી છે દરેક પોથીઓ મેં તારી આપણે આ ઇન્દ્રાણી નદીની અંદર સુરક્ષિત રીતે રાખી છે, તે પાણી ઉપર તરતી છે અને નદીમાં જઈ એ તરતી પોથીઓને તું લઈ આવ.
સંત સંત તુકારામ ભાવ વિભોર થઈ ઊભા થઈ ભગવાનના શરણમાં દંડવત કરે છે અને શ્રી હરિના દર્શન કર્યા અને પ્રભુની આજ્ઞા માથે ચડાવી અને બીજા કોઈ ભક્તો અને બીજા માણસોને સાથે લઈ તુકારામજી નદીએ ગયા અને એ બધી જ પાણી ઉપર પોથીઓ તરતી હતી. બધી પોથીઓને લઈ લીધી અને એક અદ્ભુત ચમત્કાર જેવી આ બાબત છે. અને પંદર દિવસ સુધી પાણી ઉપર તરતી રહી અને એક પણ પોથીને, એક પણ પાનાને પાણીનું ટીપું પણ ન અડ્યું અને પોતાની ભજનોની જે રચના હતી સુરક્ષિત નીકળી. પોતાના હાથથી જે લખેલી રચના અને અક્ષરો જેવા હતા એવા ને એવા જ નીકળ્યા. આવો ચમત્કાર જોઈ અને પ્રભુના પ્રેમમાં ન્યાન મગ્ન થઈ ગયા અને એક પણ અક્ષર ભૂસાણો નહીં. અને આ પ્રસંગની ચર્ચા ઘડીકમાં આ ગામથી બીજે ગામને રામેશ્વર ભટ્ટની પાસે પણ પહોંચી ગઈ. અને આવો ચમત્કાર જાણી અને રામેશ્વરનું દિલ પણ પીંગળી ગયું અને તુકારામની પાસે આવી શરણમાં પડી અને માફી માગી અને સંત તુકારામના શિષ્ય બની ગયા. અને આ સમયમાં શિવાજી મહારાષ્ટ્રમાં મરાઠા રાજ્યની સ્થાપનાની શરૂઆત કરી હતી અને શિવાજી મહારાજને સાધુ સંતો માટે બહુ આદર અને પ્રેમ પણ હતો. અને તુકારામની આ કીર્તિ સાંભળી એટલે તેમને હીરા, મોતી, સોનું, કોઈ એવી મુદ્રા પણ મૂલ્યવાન વસ્તુ, વસ્ત્રો, આવી બધી મૂલ્યવાન વસ્તુઓ તુકારામની પાસે ભેટ મોકલી. પણ સંત તુકારામે આ બધી વસ્તુઓ પાછી મોકલી દીધી અને સાથે એક સંદેશો પણ મોકલ્યો કે મહારાજ, મારા માટે આ બધી વસ્તુઓ વ્યર્થ છે, મારા માટે તો સોના અને માટી કોઈ ફરક નથી અને ભિક્ષાથી મારું જે પેટ ભરાય છે પછી મારે પકવાનની કોઈ જરૂર નથી અને આવા બધા ચિથરાઓથી મારું શરીર ઢકાઈ જાય છે, તો પછી આવા મોંઘા મોંઘા વસ્ત્રોની મારે કોઈ જરૂર નથી, સૂવા માટે ઓટલો છે, પછી મોટા મહેલની મારે શેની જરૂર છે, અને ઓઢવા માટે આકાશ છે, તો મોંઘી મોંઘી સાલીઓની મારે કોઈ જરૂર નથી. જ્યારથી ભગવાને મને દર્શન આપ્યા છે ત્યારથી જ આ જગતનું બધું સુખ પણ મને મળી ગયું છે અને હું ત્રણેય લોકનો એક સ્વામી બની ગયો છું. અને આ સંદેશો જ્યારે શિવાજી મહારાજને મળ્યો ત્યારે તે આવા મહાન સંતને મળવા પણ વ્યાકુળ બની ગયા અને તે જ સમયે સંત તુકારામના દર્શન કરવા પણ નીકળી ગયા. અને આવા જ સંત તુકારામના આવા જીવનમાંથી ઊભા થયેલા જે પ્રસંગો છે, આમાંથી આપણને પ્રેરણા પણ મળે છે અને ઈશ્વર ઉપરનો પ્રેમ પણ આપણામાં જાગૃત થાય છે. સંવત સત્તરસો ને છ ચૈત્ર વદ બીજના રોજ પ્રાપ્ત કાળના સમયે સંત તુકારામજી પ્રભુના ધામમાં સીધાવી ગયા હતા. તેમનું મૃત્યુ શરીર કોઈએ જોયું ન હતું, તે કોઈને પણ ક્યાંયથી મળ્યું પણ નથી. તો મૃત થયા જ નથી એવું પણ કહેવામાં આવે છે. અને ભગવાન વિઠ્ઠલનાથજી સ્વયં પોતે પોતાના દિવ્ય વિમાનની અંદર બેસાડી અને વૈકુંઠ ધામમાં લઈ ગયા છે, આવું પણ આપણને જાણવા મળ્યું છે. સંત કવિ તુકારામના શરણમાં કોટી કોટી પ્રણામ. દરેક સંત ભક્તને પ્રણામ.